કાનકટ્ટો, બાંડી, ભૂરિયો, ભગત, લક્ષ્મી આવા નામો તમારા કાને ઘણીવાર અથડાયા હશે, પણ આ નામ જરા જુદી પ્રકારના, જુદા સંદર્ભના છે. આ નામ બધા ગીરના સિંહ સિંહણના છે. આ નામ કઈ રીતે પડે છે એની બહુ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરીઝ છે. અને આ સિંહ વચ્ચે દોસ્તી પણ હોય છે અને માનવ સાથે જે એનો સંબંધ હોય છે એ બહુ અનોખો હોય છે. બીજા પ્રાણીઓ સાથે લગભગ આવો સંબંધો નથી હોતા. ખાસ કરીને માલધારીઓ, વન કર્મચારીઓ, વન અધિકારીઓ સાથેનો એમનો જે સંબંધ છે એ બહુ અનોખો હોય છે. આજે એના વિશે વાત કરવી છે. દસ ઓગસ્ટ સિંહ દિવસના સંદર્ભે આ વાત કરવી છે. પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. આ કાનકટ્ટો, કોઈનો કાન જરા કપાયો હોય તો કાનકટ્ટો એનું નામ પડે છે. પૂંછડી જરા સિંહણની કપાયેલી હોય તો એને બાંડી કહેવામાં આવે છે. સિંહનો રંગ જે બધા સિંહોનો હોય એનાથી જો અલગ પડતો હોય તો એને ભૂરિયો કહેવામાં આવે છે. અને ખૂબ શાંત અને સરળ સ્વભાવ હોય તો એનું નામ ભગત પણ પાડવામાં આવે છે. આવા કેટલાય નામો છે. અને સંદીપ કુમાર કરીને, ડૉક્ટર સંદીપ કુમાર કરીને વન્ય અધિકારી જ્યારે ગીરમાં હતા એમનું પોસ્ટિંગ, ત્યારે એમણે ગીરના સિંહોના બચ્ચાના નામકરણની ખાસ વિધિ કરી હતી. આ બહુ અદ્ભુત પ્રસંગ છે. લક્ષ્મી નામની એક સિંહણને પાંચ બચ્ચા થયા. એક સાથે પાંચ બચ્ચાનો જન્મ થાય એ પણ એક મોટી ઘટના સિંહ જગતમાં ગણાતી હોય છે. તો ડૉક્ટર સંદીપ કુમાર એમણે તો બહુ સરસ સિંહ ઉપર મોઇન પઠાણ સાથે પુસ્તક પણ લખ્યું છે, એમાં પણ આ બધા ઉલ્લેખો આવે છે. એમણે જોયું કે ત્રણ નર છે અને ત્રણ માદા બચ્ચાઓ છે, તો આ બધાને નામ કઈ રીતે પાડવા, લોકો સાથે એને કનેક્ટ કરવા એમણે આ આઈડિયા કર્યો કે નામકરણ વિધિ કરીએ. ફેસબુકથી માંડી અખબાર સુધી એમણે આ પ્રેસ not આપી કે ભાઈ આ પાંચ બચ્ચાઓ છે એને તમે નામ મોકલો, એના ઉપરથી નામ નક્કી કરશો. બહુ સારો રિસ્પોન્સ મળ્યો અને બહુ બધા નામો સજેસ્ટ કરવામાં આવ્યા અને પછી બાકાયદા નામકરણ વિધિનો પ્રસંગ થયો. એક મોટા વાસણમાં જેટલા નામ આવ્યા હતા એની ચિઠ્ઠી બનાવીને ચિઠ્ઠીઓ વાસણમાં નાખવામાં આવી અને વનકર્મીઓ, વનપ્રેમીઓ પાસે ચિઠ્ઠી લોટરી સિસ્ટમથી ઉપાડવામાં આવી. વીસ ચિઠ્ઠીઓ ઉપાડવામાં આવી અને પછી આખરે એનું એનાલિસિસ કર્યું તો પંદર નર માટેના નામ હતા અને પાંચ માદા માટેના નામ હતા. આ રીતે કેટલાય સિંહ બચ્ચાઓના નામ પણ પાડાય છે. ક્યારેક માલધારીઓ એની રીતે નામ પાડતા હોય છે, ક્યારેક વન કર્મચારીઓ પાડતા હોય છે, ક્યારેક વન અધિકારીઓ પણ આ રીતે નામ પાડતા હોય છે. આ બહુ ઇન્ટરેસ્ટિંગ ઘટનાઓ છે.
પણ હમણાં જય અને વીરુ જે નામના બે સિંહ, બે બહુ અદ્ભુત દોસ્તી હતી બંને વચ્ચે, એ એક એક મહિનાના અંતરે બંનેનું અવસાન થયું. પરિમલભાઈ નથવાણી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના, એમણે તો આના ઉપર ગીત પણ બનાવ્યું હતું, નાની ડોક્યુમેન્ટરી પણ બનાવી બહુ સરસ રીતે. પણ આ જય વીરુ નામ તમે જુઓ કે શોલેને કેટલા વર્ષ થયા અને શોલે ફરી પ્રદર્શિત એના શો પણ થાય છે, ત્યારે આ બંને સિંહોને જે જય ને વીરુ અમિતાભ બચ્ચન અને ધર્મેન્દ્રના મુખ્ય પાત્ર હતા, એની બંને વચ્ચેની દોસ્તી હતી, એના પ્રતીક રૂપે આ બંને સિંહોને જય ને વીરુ એવા નામ આપવામાં આવેલા. બંને વચ્ચે અતૂટ દોસ્તી હતી અને બંનેની ગર્જના સંભળાય ને એટલે બાકીના સિંહો એ રસ્તો છોડી દેશે, એની ટેરિટરીમાં બીજા કોઈ સિંહ આવી ન શકે એવું બેયનું ગઠબંધન હતું જોરદાર. અને ગીર પ્રવાસીઓમાં એ બહુ લોકપ્રિય હતા. અને પછી તો એમ કહેવાતું હતું, એટલા બધા વન્ય પ્રેમીઓના દિલ જીતા હતા, એટલે એમ કહેવાતું કે જો ગીરમાં જાઓ અને જઈને વીરુને તમે ન જુઓ તો કાંઈ જોયું નથી. અમિતાભની પેલી જાહેર ખબરની જેમ ગુજરાત ટુરિઝમમાં કરાવેલી. આ જૂન, ગયા જૂન બે હજાર પચીસમાં વીરુનું મૃત્યુ થયું ને પછી હમણાં જુલાઈ માસમાં જયનું મૃત્યુ થયું. આની ઉપર મેં કહ્યું એમ ડોક્યુમેન્ટરી બન્યા, ગીત પણ થયા, એની કેટલી વાર્તાઓ પણ બની છે. આ બંનેની ખાસિયત એ હતી, સાથે જ શિકાર કરતા. અને આમ જુઓ તો સિંહ સામાન્ય રીતે જૂથમાં શિકાર કરતા હોય છે, પણ આ બહુ સાથે જ નીલગાય હોય, ભેંસ હોય, એને બંને ઘેરો ઘાલી અને પછી શિકાર કરે. એકવાર એવું બન્યું હતું, આ જુઓ બંનેની દોસ્તી કેવી હતી, એકવાર એવું બન્યું વીરુ કંઈક અન્ય સિંહ સાથેની લડાઈમાં, ઇનફાઇટિંગ જેને કહે છે, એમાં ઈજાગ્રસ્ત થયો. પછી જય એની સતત સાથે રહ્યો. એટલું જ નહીં, ભોજન માટે પોતે શિકાર કરાવી અને આને ભોજન કરાવતો, અને જ્યાં સુધી એ જીવ્યો ત્યાં સુધી સુરક્ષાની જવાબદારી એણે લીધી હતી. આવી અતૂટ દોસ્તી હતી અને એના વિસ્તારમાં કોઈને પ્રવેશવા નહોતા દેતા. આ બંનેની બહુ જબરજસ્ત દોસ્તી રહી. આવા જ કેટલાક માનવ સાથેના જે સંબંધો છે એ સિંહના, એની ઘટનાઓ પણ દુર્લભ છે. એક ટીલિયો નામનો સિંહ હતો અને માલધારી ઝીણાભાઈ ઠાકરિયા સાથે એનો અદ્ભુત સંબંધ હતો. એ કહે છે કે નાનો હતો ને એની મા હતી ગંગા સિંહણ. એ ગંગા સિંહણ સાથે ઝીણાભાઈને બહુ અદ્ભુત નાતો હતો અને કેટલીક વાર તો એવું બનતું કે ગંગા ઝીણાભાઈ પાસે આવી અને આરામ કરતી, સૂઈ જતી. એકવાર એવું થયું કે એવી રીતે સૂઈ ગઈ હશે અને નાનો ટીલિયો એ ઝીણાભાઈના હાથ નીચે દબાઈ ગયો અને ટીલિયો બહુ જોરથી રડવા માંડ્યો અને ગંગા એનાથી એ કારણે માં હતી એટલે ગુસ્સે થઈ ગઈ અને ઝીણાભાઈ જેની સાથેનો અદ્ભુત નાતો હતો એ ઝીણાભાઈની છાતીએ પગ મૂકીને ત્રાળ પાડી. કાચો પોચો માણસ હોય તો ગભરાઈ જાય, હાર્ટ એટેક આવી જાય સાહેબ, પણ આ તો ઝીણાભાઈ હતા, બેની દોસ્તી હતી. એણે કહ્યું કે ગંગા તું આવી રીતે, જેમ શેક્સપિયરના નાટકમાં ડાયલોગ જે છે બ્રુટ્સ you two, પણ આ જુદો સંદર્ભ છે. અને તરત જ ગંગા છે એનો પગ હટાવી લે છે અને સમજાઈ જાય છે કે આમાં આનો કાંઈ વાંક નથી ઝીણાભાઈનો. આવો સંબંધ. એક રાજા માતા, રાજમાતા નામ પડ્યું હતું સિંહણનું. શું કામ? એનું પણ કારણ હતું. આ રાજમાતાનો એવો વટ હતો કે સિંહ એનો રસ્તો, બીજા સિંહો એનો રસ્તો બદલી નાખી રાજમાતા નીકળે એટલે. બહુ લાંબુ જીવી, એના કારણે એને રાજમાતાનો દરજ્જો મળ્યો. એક બીજો પણ બહુ સરસ મજાનો કિસ્સો છે માલધારી પાસેનો, માલધારી સાથેનો. એક માલધારી અને એને એક ભેંસ, એક જ ભેંસ, એ જ એનું જીવન નિર્વાહનું સાધન બન્યું. એવું કે રાત વરત સિંહે આ ભેંસનો શિકાર કરી નાખ્યો. સવારે માલધારી ઉઠ્યો અને જોયું કે આ સિંહ મારી આ ભેંસનું મારણ કરી ગયો છે, મારું જીવન નિર્વાહનું આ એક જ સાધન હતું ને ભાંગી પડ્યો. સિંહ પાછો આવે છે, રડવાનો અવાજ સાંભળે છે. તમે જુઓ કે સાહેબ કેવો, એની પાસે કોઈ આપણી જેમ ભાષા નથી, પણ કેવો સંબંધ હશે, કેવું એને એને જોયું કે આ તો માલધારી એક જ પશુ હતું ને રડે છે ને એની એનું જીવન નિર્વાહનું સાધન મેં છીનવી નાખ્યું મારા સ્વાર્થ માટે. એટલે એ સિંહ જ્યારે આવે છે અને રડે છે, સિંહને જોઈને માલધારી બોલે છે, અરે ભાઈ, એક જ સિંહ હતો એનો તે શિકાર કરી લીધો, હવે માર મારા બાળકો ખાશે શું? સાહેબ સિંહ પછી ત્યાંથી નીકળી જાય છે અને બીજે દિવસે નીલગાયનો શિકાર કરીને ત્યાં મૂકીને ચાલી જાય છે. આ છે સિંહ માણસની દોસ્તી. એવું નથી કે આપણે ત્યાં જ આવું જોવા મળે છે, બીજે પણ આવું જોવા મળે છે. આફ્રિકામાં કેવિન રિચર્ડસન નામ બહુ જાણીતું છે ને તમે ગૂગલમાં સર્ચ કરશો તો સિંહો સાથેના એના બહુ વિડીયો, બહુ ડોક્યુમેન્ટરી બહુ મજાની છે. The lion વિસ્પરર એને ગણવામાં આવતા હતા. સાથે રહે, ગમ અને ગળે લગાડે, એની સાથે રમે, અદ્ભુત વિડીયો છે એના. ઇથોપિયાનો એક પ્રસંગ બહુ મજાનો છે. બાર વર્ષની એક છોકરીનું અપહરણ થાય છે અને કેટલાક છોકરાઓ એને લગ્ન માટે મજબૂર કરે છે અને એની ઉપર ધમકીઓ આપે છે. ત્યાં એક સિંહનું ટોળું જઈ ચડે છે અને એને છોડાવી લે છે છોકરીને.
અડધા દિવસ સુધી એ એની સુરક્ષા કરે છે કે જ્યાં સુધી આના મા બાપ કે બધા આવે નહીં ત્યાં સુધી. અને પછી એ મા બાપને બીજા લોકો આવી જાય છે અને છોકરીને સોંપે છે. આ છે સિંહ અને માણસ વચ્ચેનો સંબંધ. તમને ખબર છે દીવમાં જે રમેશ રાવલ રહે છે એ તો સિંહ ઘેલો માનવી જ ગણાય છે ને સિંહને બોલાવી શકે છે અમુક પ્રકારના અવાજો કરી. સિંહ ચાલીસા એણે લખ્યા છે. અશોક કુમાર શર્મા એક અધિકારી હતા, બહુ સરસ કામ પણ એમણે કર્યું. સિંહ સાથે એનો પણ એક સરસ નાતો હતો. એક સિંહને બહુ ગંભીર ઈજા થઈ, પછી એને બચાવ્યો આ અશોક કુમાર શર્માએ, એની બરાબર સારવાર કરાવી. એવો બે વચ્ચે નાતો થઈ ગયો ડૉક્ટરને અમને સિંહ વચ્ચે કે શર્મા જ્યારે પણ જંગલમાં ફરજ ઉપર ગયા હોય તો એ નજીકમાં હોય તો એ અચૂક મળવા આવે. અને એકવાર તો મોડી રાત્રે ગાડીમાં નીકળેલા તો સિંહ એની સામે ઊભો રહી ગયો અને શાંતિથી ઊભો રહ્યો. પછી શર્માજીએ એની ઉપર ઉતરી, ગાડીમાંથી ઉતરી અને એના માથે હાથ ફેરવ્યો અને સિંહે માથું ઝુકાવી દીધું, જાણે કેમ thank you કહેતો હોય ડૉક્ટરને કે મને બચાવવા બદલ, મારી જિંદગી બચાવવા બદલ તમારો આભાર. આ જ રીતે સંદીપ કુમારની જે વાત કરી નામકરણ વિધિ, જેમણે પુસ્તક સિંહ વિશે બહુ સરસ અદ્ભુત લખ્યું છે, એમણે એક સિંહને બચાવવા બહુ પ્રયાસો કરેલા, બહુ બધી ઈજા હતી ને ધીરે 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 એ સિંહ સારવારના કારણે સાજો થઈ ગયો. ને સંદીપ કુમાર જ્યારે પણ જંગલમાં જાય તો એને ઓળખી જાય, એની નજીક આવે, શાંતિથી ઊભો રહે. આવો સંબંધ. એક રાજુ નામનો સિંહ જે પ્લેબોય તરીકે એની છાપ પણ હતી. સંદીપ કુમારે પણ આની સ્ટોરી લખી છે અને કહે છે કે ઘણી સિંહણ સાથેનો એનો પ્રેમ સંબંધ હતો. પણ આ રાજુ સિંહને એક વનકર્મી સુલેમાન સાથે, સુલેમાન સિરમાન, એની સાથે બહુ નાતો. અત્યારે ટ્રેકર પણ છે. એમ કહે છે સલમા સુલેમાન તો એવું કહે છે કે આ નાનો હતો ત્યારથી, સાત આઠ માસનો હતો ત્યારથી મારી દોસ્તી જામી ગઈ અને મારો જાણે માનસ પુત્ર હોય, મારો દીકરો હોય એ રીતે મારો એનો યારે સંબંધ બંધાઈ ગયો. અને મારી બીટ બદલાય તો એ પાછળ પાછળ આવી જ જાય. છેલ્લે એમને થોડું પ્રમોશન પણ મળ્યું તો પણ એ બીટમાં ગયા તો એ પાછળ પાછળ ચાલે. એટલે અને સુલેમાન એમ કહેતા હતા કે એ એટલો બધો એ દેખાવડો રૂપાળો હતો કે વિદેશમાં જે સિંહના વધારેમાં વધારે જો કોઈના ફોટા ગયા હોય તો એ આ રાજુ સિંહના ગયા. અને એનું અવસાન થયું ત્યારે સુલેમાનભાઈ બહુ ડિસ્ટર્બ થઈ ગયા હતા કે મેં મારો દીકરો ખોયો.
એટલે આ રીતે આવા તો અનેક તમને કિસ્સાઓ મળે. એક મોહમ્મદભાઈ ટ્રેકર હતા. હવે એક ઘટના બહુ મજાની છે. ઘટના એવી હતી કે બે સિંહો હતા ને દીપડો ઉપર ઝાડ ઉપર ચડેલો. તમને ખબર છે સિંહને દીપડાને જરાય બનતું નથી અને સિંહ તાકમાં હોય છે અને દીપડાનો શિકાર કરી લે છે. હવે મોહમ્મદભાઈ ને બીજા બધા ટ્રેકરો ભેગા થયા ને જોયું કે ભાઈ આમાં દીપડો બચાવવો મુશ્કેલ છે, એટલે એમણે કુર્ર હુર્ર એમ કરીને અવાજ સ્પેશિયલ કર્યો, જે આ ટ્રેકરોને આવડતો હોય છે. અને એમ હતું કે દીપડો ત્યાંથી ભાગી જાય અને આ સિંહના શિકારથી બચી જાય. હવે થયું એવું કે એ દીપડો સિંહ તરફ ગયો, ઊંધી દિશામાં જવાનું, અને પછી કે જીવ બચાવી લે, જીવ બચાવી લે ભાઈ, મોહમ્મદભાઈએ એવો પોકાર કર્યો અને દીપડાએ એની સામે આવો આવવાનો પ્રયત્ન કર્યો અને એની સામે ધસી ગયો. આવવાનો પ્રયત્ન નહીં પણ ધસી ગયો. અને મોહમ્મદભાઈને થયું કે આ તો ભારે કર્યું, અને એને સમજી ગયો કે આ દીપડો છે એ તમારું ગળું પકડે ને મારે છે, એટલે એ થોડું માથું ઝુકાવી નીચે નમી ગયા. એટલે દીપડો એની ઉપર આવ્યો અને એનું જાકેટ ઉપર એનો હાથ હતો, પણ જરાક દૂર ઊભેલો બીજો ટ્રેકર હતો, એને એમ થયું કે આને કેમ બચાવવો. પથરો હતો પણ વળી પથરો મોહમ્મદભાઈને લાગી જાય તો. પછી મોહમ્મદભાઈના હાથમાં જે લાકડી હતી એને ખ્યાલ આવ્યો, એટલે એને લાકડી જોર જોરથી પછાડી અને દીપડો ગભરાઈ ગયો અને ભાગી ગયો. સાહેબ, આવી ઘટના પછી મોહમ્મદભાઈ શું કહે છે? એ કે બહુ સરસ, મેં તારો જીવ બચાવ્યો અને તે મારી ગરદન બચાવી, ધન્યવાદ, thank you. આ સાહેબ સંબંધ છે. એટલે ઘણીવાર આવા કિસ્સાઓ બને છે ને માલધારીઓ ને સિંહ વચ્ચેનો સંબંધ તો અદ્ભુત છે. આજે ગીરના કેટલાક ગામડામાં કોઈ સિંહ મૃત્યુ પામે તો ગામ બંધ રહે છે, એની શોક સભાઓ પણ થાય છે. એકવાર એક ભેંસ ઉપર હુમલો કરે છે અને માલધારી સાથે ઘણી બધી ભેંસો હતી, એ ચરાવવા નીકળ્યો હશે અને જોયું કે ધીરે ધીરે ભેંસ છે એ જે શિકાર કરેલી ભેંસ હતી એની આસપાસ ગોળ ચક્કર કરીને આખું કુંડાળું કરે છે. માલધારીને એમ થાય છે કે આ કંઈક જુદું છે. પછી એ અંદર ધીરે ધીરે સામે ચાલીને ત્યાં પહોંચે છે તો જોવે છે કે ભેંસોએ સાથે મળીને સિંહને પણ મારી નાખ્યો છે, સિંહ પણ ત્યાં પડ્યો છે. ત્યારે માલધારી શું કહે છે કાંઈ સાહેબ, તમે વિચાર કરજો. એ એમ કહે છે, સાવજ, તે મને કીધું હોત ને તો એક જનાવર એમ જ આપી દીધું હોત.
બહુ ઘરડો સિંહ હતો અને મૃત્યુ પામે છે. આવા તો અનેક દાખલાઓ ગીરના જંગલમાં બન્યા છે, સિંહો વચ્ચે માનવો સાથે. આવા સિંહને સંવર્ધન કરવાની, સંરક્ષણ આપવાની આપણી જવાબદારી છે, કારણ કે આજે ત્રીસ હજાર કિલોમીટરમાં સિંહ વિચરે છે. બરડા નવું એનું ઘર બન્યું છે, જ્યાં પંદર વીસ સિંહો થઈ ગયા છે. આ રીતે આપણે એનું સંરક્ષણ સંવર્ધન કરવું જોઈએ, કારણ કે જંગલ એને ઓછું પડે છે. આઠસો એકાણું નવી વસ્તી ગણતરી પ્રમાણે એની સંખ્યા થઈ છે, એટલે જંગલ નાનું પડે છે. જંગલમાં આપણે ઘૂસણખોરી બંધ કરવી પડશે અને એની માટે એનું ઘર સલામત રાખવું પડશે. આભાર, ફરી મળીશું.